હેલો ગાઈસ, તમે બધા જોઈ રહ્યા છો, અત્યારે અમે બપોર વચ્ચે હિરેનભાઈના શોરૂમે પહોંચી ગયા છીએ. તો આપણે હમણાં વાડીએ જવાનું છે, તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. કોઈને નવી ગાડી લેવી હોય તો કહેજો, હિરેનભાઈના શોરૂમે છે. આ છે પ્રિન્સભાઈ, રામ રામ પ્રિન્સભાઈ. આ છે હિરેનભાઈ, રામ રામ. તો કોઈને એક આ ગાડી લેવી હોય તો હિરેનભાઈનો સંપર્ક કરજો. અત્યારે આપણે હિરેનભાઈના શોરૂમેથી નીકળી ગયા છીએ વાડીએ જવા માટે, તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. ત્યાં જઈને આપણે કબૂતરા બહાર કાઢવાના છે. તો આપણે વાડીએ પહોંચી ગયા છીએ. આ છે આપણા કબૂતરા. તો ચાલો આપણે બહાર કાઢવીને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. કબૂતરા બહાર આવી ગયા છે, હજી બીજા નીકળે છે, બે અંદર છે. આ જો આપણે શિલાજીત નવા લાવ્યા છીએ. કબૂતરા પાસેથી બહારથી અંદર આપણે ઘોડી પાસે આવી ગયા છીએ. તો તમે જોઈ રહ્યા છો આ કેસર, આ છે કોહિનૂર. અને આપણે કાલ ઘોડીને બહાર કાઢવાની છે, તો આપણે એનો પણ લોગ ઉતારશું. તો બસ આજના વ્લોગમાં એટલું જ. તે તમને મારો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી દેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.